નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 જુલાઈ 2024, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. Gujarat માટે આજે અને આવતીકાલે ભારે વરસાદનું હવામાન વિભાગે 10 જિલ્લામાં આપ્યું રેડ એલર્ટ. હવામાન વિભાગ અનુસાર આજે 6 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી અને વલસાડ તથા દમણ અને દાદરાનગર હવેલીમાં પણ અતિ ભારે વરસાદની સંભાવના છે. આ સિવાય આજે 16 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ડાંગ, તાપી, દાહોદ, પંચમહાલ, વડોદરા, મહીસાગર, ખેડા, આણંદ, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો અન્ય બાકીના કચ્છ, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરતા 10 જિલ્લાને રેડ એલર્ટ આપ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના 4 જિલ્લા જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. તો મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલે 10 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો 15 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પ્રથમ ઓરેન્જ એલર્ટ જિલ્લાઓની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. તો યલો એલર્ટ મુજબ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો 18 તારીખે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, બોટાદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ભારે વરસાદની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.